તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના માંગરોળમાં ફરી ચાર પગનો આતંક. સુરતના માંગરોળમાં ફરી ચાર પગનો આતંક જોવા મળ્યો. ત્યાં જીનોરા ગામે દીપડાએ કર્યો પશુનો શિકાર, કે જ્યાં શિકાર કરી શેરડીના ખેતરમાં ભાગ્યો દીપડો. ત્યારે વન વિભાગ વહેલી તકે પાંજરું મૂકે તેવી માંગ કરવામાં આવી છે, કે જ્યાં દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં જે માંગરોળમાં ફરી ચાર પગનો આતંક સામે આવ્યો છે, કે જ્યાં જીનોરા ગામે દીપડાએ પશુનો શિકાર કર્યો છે. ત્યારે શિકાર કરી શેરડીના ખેતરમાં ભાગ્યો હતો દીપડો, જ્યાં વન વિભાગ વહેલી તકે પાંજરું મૂકે તેવી લોકમાંગ ઉઠી છે. જ્યાં દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ છે, કે જ્યાં ચાર પગનો આતંક જોવા મળ્યો. દીપડાએ એક પશુ ઉપર હુમલો કર્યો હતો અને જ્યાં વહેલામાં વહેલી તકે દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ત્યારે દીપડો દેખાતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ બનાવ છે જીનોરા ગામનો, કે જ્યાં જીનોરા ગામે જે કહી શકાય દીપડાએ એક જે પશુ છે તેનો શિકાર કર્યો હતો અને ત્યારબાદ શિકાર કરી શેરડીના જે ખેતરમાં ભાગ્યો હતો દીપડો. ત્યારે આ અંગે ગ્રામજનો છે તેઓમાં પણ એક ફફડાટ વ્યાપી ગયો છે, કે જ્યાં ખાસ કરીને જે પશુપાલકો છે તેઓની ચિંતામાં વધારો થયો છે, કે જ્યાં દીપડો દેખાતા અને દીપડાએ જે પશુનો શિકાર કરતા તેઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તો વહેલામાં વહેલી તકે આ દીપડાને પાંજરામાં પૂરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે, કે જ્યાં દીપડાએ એક જે પશુ છે તેનો શિકાર કર્યો છે અને ત્યારબાદ જે દીપડો છે ત્યાંથી નાસી છૂટ્યો હતો. જ્યાં શેરડીના ખેતરમાં જઈ અને દીપડો જે કહી શકાય શેરડીના ખેતરમાં નાસી ગયો હતો. ત્યારે ફરી એકવાર જે દીપડાનો આતંક સામે આવ્યો છે, કે જ્યાં દીપડાએ એક પશુનો શિકાર કર્યો છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો દીપડો. ત્યારે હાલ તો દીપડો દેખાતા સમગ્ર ગામમાં જે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો બહાર આવતા પણ ડરી રહ્યા છે. ખાસ કરીને પશુપાલકો છે એ પોતાના પશુઓને જે સુરક્ષા આપવા માટે જે માંગ કરી રહ્યા છે, કે પોતાના પશુઓની સુરક્ષા લઈને પણ જે પશુપાલકો છે ચિંતિત જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ તો જે દીપડો દેખાતા ગામમાં ભયનો માહોલ છે અને જ્યાં વહેલામાં વહેલી તકે જે દીપડો છે તેને પાંજરે પૂરવામાં આવે તેવી વન વિભાગ દ્વારાથી જે માંગ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા વિનોદ મેસુરિયા જોડાઈ ગયા છે. જી વિનોદ, વાત કરવામાં આવે કે માંગરોળમાં જે ફરી ચાર પગનો આતંક જોવા મળ્યો છે, ફરી દીપડો દેખાયો જ્યાં એક પશુનો શિકાર કરી ત્યારબાદ ફરાર થયો છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, સુરત જિલ્લાના માંગરોળ ઉમરપાડામાં દીપડો દેખાવો અને હુમલો કરવો અને શિકાર કરવો એ ઘટના સામાન્ય બની ગઈ છે. ત્યારે માંગરોળ તાલુકાના જીનોરા ગામે બકરીનો આજ રોજ શિકાર કરવામાં આવ્યો હતો, જ્યારે પશુપાલક જાગી જતા દીપડો બકરીને મૂકી ભાગી છૂટ્યો હતો.
જી વિનોદ, વધુ વાત કરવામાં આવે કે ગ્રામજનો શું કહી રહ્યા છે?
ગ્રામજનો એવી માંગ કરી રહ્યા છે કે વન વિભાગ વહેલી તકે પાંજરું ગોઠવે અને આ દીપડાને પાંજરે પૂરે એવી માંગ કરી રહ્યા છે.
જી વિનોદ, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે માંગરોળમાં ફરી એકવાર દીપડો દેખાતા ગ્રામજનો ભયના માહોલમાં છે કે જ્યાં દીપડાએ ફરી વખત એકવાર શિકાર કર્યો છે. જીનોરા ગામે દીપડાએ પશુનો શિકાર કર્યો છે કે જ્યાં વન વિભાગ વહેલી તકે પાંજરું ગોઠવે અને દીપડાને પાંજરે પૂરે તેવી ગ્રામજનોની માંગ છે.